જેને લઈ ઝઘડિયા જીઆઈડીસીના ઉદ્યોગકારોએ આજરોજ રસ્તા પર ઉતરવું પડ્યું હતું ભરૂચ જિલ્લો સમગ્ર દેશમાં ઉદ્યોગ નગરી તરીકે જાણીતો છે જેમાં અંકલેશ્વર દહેજ સાયખા જંબુસર વાગરા વિલાયત તેમજ ઝઘડિયા ખાતે મોટા પાયે ઉદ્યોગો સ્થપાયા છે જે પૈકી ઝઘડિયા જીઆઈડીસીમાં અનેક ઉદ્યોગો આવેલા છે જે ઉદ્યોગોમાં રોજબરોજ કામગીરી કરવા અર્થે જતા કામદારો તેમજ આ ઉદ્યોગોને ધમધમતા રાખવા રો મટીરિયલ પહોંચાડતા ટ્રાન્સપોર્ટરો કે પોતાની ઉદ્યોગોને લઈ રોજબરોજ જતા ઉદ્યોગપતિઓ પાછલા ત્રણ વર્ષથી અંકલેશ્વર ઝઘડિયા જીઆઈડીસીને જોડતા માર્ગને લઈ ત્રાહીમાં પોકારી ઉઠ્યા છે છેલ્લા ત્રણ વર્ષથી ઝઘડિયા જીઆઈડીસીને જોડતો મુખ્ય માર્ગ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે મસ મોટા ખાડા અને દૂરની ડમરીઓ ઉડતી નજરે પડી રહી છે વારંવાર રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી ઝઘડિયા જીઆઈડીસી ના રોડ કોઈ સમારકામ કે પછી પીચિંગ કામ પણ કરવામાં નથી આવ્યું તેથી કરીને આજરોજ રોજ ઝઘડિયા જીઆઈડીસીના ઉદ્યોગકારો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને તંત્ર સુધી વાત પહોંચાડવા મીડિયાનો સહારો લીધો હતો ઉદ્યોગકારોએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે છેલ્લા ત્રણ વર્ષથી આ રસ્તો બિસ્માર હાલતમાં છે જેને લઈ અમારે રો મટીરિયલ લઈ જવામાં તેમજ તૈયાર માલ બહાર મોકલવામાં પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે તો બીજી તરફ સ્થાનિકોએ પણ પોતાના ગાડીઓના મેન્ટેનન્સમાં વધારો થયો હોવાની વાત જણાવી હતી બિસ્મા દસ્તાવાને લઈ ગાડીઓમાં ઈંધણની સાથે સાથે શારીરિક તકલીફો પણ વધી હોવાનું જણાવ્યું હતું જો વહેલી તકે આ રોડનું કામ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ગાંધી માર્ગે ઉગ્ર આંદોલન કરી રસ્તા રોકો આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી મારું નામ સંદીપ પટેલ છે મારી અહીંયા કંપની આવેલી છે કેપી કેમિકલ હવે સવારથી અહીં આગળ અમે જ્યારે આવીએ છીએ તો રોડ છેલ્લા ત્રણ વર્ષથી છેલ્લા ત્રણ વર્ષથી આ રોડ ખખરદત હાલતમાં છે આવામાં એટલી તકલીફ પડે છે અમને ટ્રાન્સપોર્ટેશન માટે બી અમે ટેમ્પા શોધીએ છીએ છતાં પણ મળતા નથી ઇવન મજૂરો પણ અહીંયા આગળ આવવા તૈયાર નથી લેબરની બી બહુ તકલીફ પડે છે કેમ કે રસ્તો એટલો ખરાબ છે એ લોકોને એક એક કલાક આવતા થાય છે કાલે ઉઠીને કોઈ બી એક્સિડન્ટ થાય કદાચ અને એમ્બ્યુલન્સ કે ફાયર બોલાવી હોય તો સમજો કે એક કલાક તો એને આવવામાં થાય કદાચ કોઈ માણસને વાગ્યું કર્યું હોય ને પાછું જવું હોય તો બી એક કલાક એને થાય તો કા એના હિસાબે કદાચ કાલે ઉઠી મોટી જાનહાનિ થઈ જાય તો અમે એવું વિચારીએ છીએ કે આ રોડ રસ્તો જલ્દી બને અમને એવું આવેદન અમે ઓગણત્રીસ એકે આપેલું હતું ઓગણત્રીસ એક બે હજાર ત્રેવીસ ના અમે નોટિફાઈમાં ને બધે આપેલું છે તો એમાં આ લોકોએ એવું કીધું છે કે ફેબ્રુઆરીમાં તમારું આ કામ રોડનું સ્ટાર્ટ થઈ જશે પણ હજુ સુધી કોઈ કામ ચાલુ થયું નથી બરાબર હવે અમે એવું વિચારીએ છીએ આજે અમે આ બધા ભેગા થયા છે કે આગળ ભવિષ્યમાં દસ પંદર દિવસમાં જો કોઈ વસ્તુ આગળ એક્શન ના લેવાય તો અમે મોટો રસ્તો લોકો આંદોલન કરવાના છીએ મારું નામ રમેશ પટેલ છે અમે આજે ઉદ્યોગપતિ બધા ભેગા થયા છે ઝઘડિયા ઇન્ડસ્ટ્રીના અને મારી ઇન્ડસ્ટ્રી અહીંયા ઝઘડિયામાં આવેલી છે અમને આજે રોડ રસ્તા માટે ભેગા થયેલા છે આજે રોડ રસ્તાની એવી પરિસ્થિતિ છે કે ત્યાં જઈને તમારાથી જવું હોય તો દસ મિનિટ ની જગ્યાએ તમારે પચાસ મિનિટ થાય આજે ઇન્ડસ્ટ્રી ઉદ્યોગ ની અંદર કોઈ ફાયર થયું કે કોઈ અકસ્માત બન્યો તો દસ મિનિટ ની જગ્યાએ પચાસ ફિટ જાય એટલે કદાચ કોઈ જાન નહીં બી થાય અને મોટા મોટું છે દુર્ઘટના જે થતી હોય છે તો આ રોડ રસ્તા જે ગવર્મેન્ટ એવું કહેતી હોય છે સૌનો વિકાસ સૌનો સાથ તો આજે આ ઝઘડિયા ઇન્ડસ્ટ્રીને જોડતો રસ્તો છે ઝઘડિયાના વિકાસની જો વાતો થતી હોય ઝઘડિયાની ઇન્ડસ્ટ્રીનો વિકાસ થતો હોય તો રોડનો વિકાસ કેમ નહીં આ છેલ્લા ત્રણ વર્ષની અંદર દરેક ઉદ્યોગપતિઓ આજે જેટલા આવે છે તેટલા એમની જે ગાડીઓનું જો મેન્ટેનન્સ કરતો ગણો તો કે ભાઈ કેટલો થયો તો કે મારો પચીસ હજાર થયો એ પાંચ હજારની કે પચીસ હજાર થયો તો એટલા જ રૂપિયા જો ઇન્ડસ્ટ્રી ટેક્સ બી ઉભરાવે છે આ લોકો રોયલ બી ઇન્ડસ્ટ્રી માંથી આવે છે આ લોકો પણ આજ સુધી ત્રણ વર્ષથી આ રોડ બનાવવામાં આવ્યો નથી તો જો આ રોડ જો પંદર દિવસ આવે તો રસ્તા લોકો આંદોલન અમે કરીશું કરીશું ને કરીશું ચાલ યાદવ છે યાદવ ઓર મેં વિકાસ એન્ટરપ્રાઇઝ કા હું આ ફેક્ટરી ફેક્ટ્રી ઝઘડિયામાં એ રોડ તીન એસે એસે ટૂટા પડા હે કોઈ ગવર્મેન્ટ ધ્યાન નહીં દેતી હે और यहाँ का जितनी जल्दी रोड बने उतना अपने लिए अपना फ़ायदा है गाड़ियों के लिए ट्रांसपोर्ट नहीं मिलता है यहाँ से ना कोई गाड़ी वाला तैयार होता है और भविष्य में यहाँ पे कम से कम पाँच छः एक्सीडेंट भी हो गए हैं कोई एम्बुलेंस कोई एक सौ आठ फोन करते हैं तो फ़ोन भी नहीं उठाते कोई आते हैं तो वो एक कलाक लग जाता है एक्सीडेंट जाए में मोदी में पहुँचते पहुँचते आदमी खत्म हो जाते हैं इसके लिए मेहरबानी करके सरकार से से निवेदन है कि ये रोड जल्दी से जल्दी बनाया जाए जाएगा धीरेन्द्र भाई

મર લગતા એ રસ્તા જલ્દ થી જલ્દ કામ હોનાસ્તે જરા થોડા જલ્દી કામ હોના ચઈએ રસ્તે आपका सुरेश कहाँ आ रहे हो तो अंकलेश्वर गेड़ रास्ता कैसा लगा अभी रास्ता तो बहुत खराब है क्या चाहते हो रहे हो रास्ता तो बनना चाहिए बहुत साल से ऐसे ही पड़ा है आपकी गाड़ी को कुछ मेंटेनेंस में मदद पड़ता है रास्ते से आने में बहुत फर्क पड़ता है क्या होता है मेंटेनेंस खर्चा ज्यादा होता है शू नाम तम तू कांति भाई क्या दिया आया हजीरा हजीरा रस्तों के लगे हो बहुत खराब रस्तों તો શું ચાહો તમે રસ્તો બનેવી શક્યતા થાય છે નુકસાન થાય ને મેન્ટેનન્સ બધું નુકસાન તો બહુ બહુ રસ્તો ખરાબ